KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આપણે વાત કરી એમ કે અધિકારી બધા સારા, ઘણા સારા અધિકારીઓ આવી ગયા છે, પણ જ્યારે એવા અધિકારી આવી જાય કે જેને પોતાના પદની એમ થાય કે ના, હું કંઈક છું, આઈ એમ સમથિંગ, પણ ત્યારે એક રાજપૂત સમાજની દીકરી જ્યારે એ એના અધિકારો માટે જ્યારે કહેવામાં આવ્યું કે જે જ્યાં ફરજ બજાવે છે એ ફરજની અંદર કે બળજબરીપૂર્વક કે ભાઈ તમારે આ સ્કૂલનું તમારે લેવું પડશે, પણ ત્યારે એને કીધું આમાં ત્રુટીઓ છે, ઘણી બધી ત્રુટીઓ, એને ફરજની અંદર જે ખામીઓ દેખાણી એ ખામીઓ જ્યારે અધિકારી સામે ઉજાગર કરી અને ઉજાગર સમયે જ્યાં બેની વાર્તાલાપો છે એ વાર્તાલાપની અંદર જે એક આઈએએસ અધિકારીએ જે બેનનું અપમાન કર્યું અને એને બળજબરીપૂર્વક જે એનો કબજો લેવા માટે કીધું, ત્યારે બેને કીધું નહીં, આ હું ચલાવી લેવામાં નહીં આવું. અને ખરેખર એક સાચી ક્ષત્રિયાણી, સાચી રાજપૂતાણીએ એક પોતાનું નહીં પણ તમામ બેનો દીકરીનું જે ગૌરવથી માથું ઊંચું કરાવ્યું હોય, કારણ કે ફરજ દરમિયાન એને જે કામ કરવું જોઈએ એને સાચી રીતે કર્યું, ત્યારે એ અધિકારીને નમી નહીં અને કીધું નહીં, જે સાચું છે હું કરીશ. ત્યારે એને જે બળ જે શબ્દો વાપર્યા છે જે અધિકારીએ એની ચેમ્બરની અંદર, એ આપ સૌને જણાવતા ખરેખર મને દુઃખ થાય છે કે એક આ પ્રકારના અધિકારી આવું વર્તન કરવું ના જોઈએ. અને એ બેને એક દાખલો બેસાડ્યો છે કે તમે તમારી ફરજ દરમિયાન કોઈ પણ વસ્તુ જે જે સાચી છે એની સાથે આવો, બાકી ઝૂકો નહીં. અને એ નારીએ તમામ નારીઓનું મસ્ત ઊંચું રાખ્યું હોય. અને ત્યારે મારે એટલું જ કહેવું છે કે એને જે પડેલી તકલીફો જ્યારે સમાજમાં બહાર આવી ત્યારે એના શિક્ષણ સમાજના સંગઠનો પણ એને સહયોગ આપ્યો. અને તેમ છતાં પણ જ્યારે આજે વાત આવી રાજપૂતો પાસે, રાજપૂત કરણી સેના સંગઠન સમાજના તમામ સંગઠનોએ એક સહીને કીધું છે નહીં, આ એક ખાલી આપણી બેન દીકરીનો પ્રશ્ન નથી, આ તમામ જ્ઞાતિઓની બેન દીકરીનો પ્રશ્ન. જે અત્યારે જે સર્વિસ સેક્ટરની અંદર કામ કરતા હોય કે જાહેર ક્ષેત્રમાં કામ કરતા હોય ત્યારે એનો ઉપરી અધિકારી એને બળજબરીપૂર્વક દબાવી અને જે કાર્ય કરાવવા માગતા હોય ન થતું હોય ત્યારે એને અપમાનિત કરીને એને કાર્ય કરાવતા હોય, ત્યારે ખરેખર અમે સૌ આ બેન સાથેથી પણ તમામ ગુજરાતની અંદર ક્યારે પણ જો કોઈ બેન દીકરીનું અપમાન થતું હોય તો એની સાથે હંમેશા સમાજ રહેશે.
આપ બધા જાણો છો કે પાંચ દિવસ પહેલાં જે ડીડીઓ સાહેબ છે તેમણે વિલાસબા જાડેજા છે તેમને સ્કૂલ મંજૂર કરી લેવા અને સહી કરવા માટેનું જે દબાણ કર્યું અને એના માટે જે અભદ્ર શબ્દો વાપર્યા એના માટે આ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ આજે આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવે છે. વિલાસબા જાડેજાને ખરેખર હું અહીંયાથી અભિનંદન આપું છું કે એક આજે આવા જે શબ્દો વાપરવામાં આવ્યા ઉદ્ધતાઈથી એના સામે એણે પ્રતિકાર કરી શક્યા, કારણ કે જે બાળકોના ભવિષ્યની વાત હતી કે સ્કૂલની પરમિશન જે છે એના માટે સહી કરવી હતી, પણ વિલાસબાઈએ કીધું કે હું બાળકોના જિંદગી સાથે ચેડા ન કરી શકું, એના માટે એ દીકરી અમારા સમાજના જે દીકરીબા છે એણે પ્રતિકાર કર્યો છે ડીડીઓ સાહેબ સાથે. એ બદલ અમે પણ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે તેને ખૂબ જ એક આ સારી વાત તો કરીને, કારણ કે બાળકોના ભવિષ્યની વાત હતી, એને પોતાનું પર્સનલી તો કાંઈ હતું નહીં અને એના માટે હિંમત જોઈએ છે આવી પ્રતિકાર કરવા માટે.
અમે માત્ર અમારા રાજપૂત સમાજના જ દીકરીબા છે એટલે નહીં, પણ હું તો કહું છું કે ગુજરાતની, ભારતમાં કોઈ પણ મહિલાનું આવી રીતે કોઈ પણ અધિકારીએ અપમાન ન જ કરી લે, ન કરે અને અમે સાખી પણ ન લઈએ. અને અન્ય સમાજ, અમે એમ નથી કહેતા કે રાજપૂત સમાજના દીકરીબા છે, અન્ય સમાજના પણ જે પણ બેન દીકરીબા હોય છે એને ક્યારે પણ આવી અભદ્ર ભાષામાં અધિકારીઓએ વાત કરવી જ ન જોઈએ. અને સાથે પહેલું તો એમ કહું છું કે કોઈ પણ અધિકારી કોઈ પણ સમાજના મહિલા હોય, કર્મચારી હોય, એને એકલા ચેમ્બરમાં બોલાવી શકે જ નહીં અને શકવા પણ ન જોઈએ. એના ઉપરથી તો આપણે જાણી લઈએ ને કે પણ એને મોબાઈલને પર્સ ને બધું બહાર શું કામ રખાયું, કે એને જાણી જોઈને પહેલેથી પ્રી પ્લાનિંગ હતું કે આ જે એમની પણ દબાણ આપે છે ત્રણ મહિનાથી, છતાં પણ એ દબાણને વશ થઈને સહી નથી કરતા, એટલે નક્કી આ ડીડીઓ સાહેબનું પ્રી પ્લાનિંગ હતું કે એમને મોબાઈલને પર્સ બહાર રખાવ્યા કે એને ઉદ્ધતાઈ ભરી વાત કરવી હતી અને એને દબાણ કરવું, તો એટલા માટે જ આ એને કીધું કે તમે મોબાઈલને પર્સ પણ બહાર રાખીને આવો. આપના માધ્યમથી જ કહું છું કે અમારે સરકાર સામે કોઈ વાંધો નથી, કારણ વાંધો અમને ખાલી ડીડીઓ સાહેબ સાથે છે કે અમે સરકાર અને આ તંત્રને અમે ધ્યાન દોરીએ છીએ અને આપના માધ્યમથી કહેવા માગું છું, કાં ડીડીઓ સાહેબની બદલી કરો અને કાં ડીડીઓ સાહેબ માફી માગે. આ બે જ માગણી અમારે સમાજ પ્રત્યે, સમાજને લીધે છે કે કાં ડીડીઓ સાહેબની બદલી કરે ને કાં એમની માફી માગે.
આજરોજ આવેદનપત્ર એટલે આપી કે જે વિલાસબા જાડેજા કરીને જે મિર્જાપરમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, એમનું ટીડીઓ સાહેબે બોલાવીને અપમાન કર્યું છે અને ખોટું કરવા માટેની ફરજ માટે મજબૂર કરતા હતા અને એમણે ના પાડી એટલે એમનું અપમાન કર્યું. ખુરશી ઉપરથી એમને બેસવા ના દીધા, તરત કે ઊભી રહે, ખડી રહે, ફિર કે એ સ્કૂલ બરોબર હે, તું સ્વીકાર લે, નહીં તો તેરે લીએ કે તાજમહેલ બના દે, એવું શબ્દ અપમાન કર્યું. એટલે વિલાસબાને લાગી આવ્યું કે આજ મારા ઉપરથી કાલ કોઈ પણ બેન દીકરી ઉપર અપમાન થાય એટલે આનો વિરોધ કરવો જોઈએ, એટલે એમણે બહાર લડત આપી. એટલે શરૂઆતમાં શિક્ષક સંઘવાળાએ બધાએ એમને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને હવે ક્ષત્રિય સમાજ અમે એટલે આવ્યા છીએ કે અમે ક્ષત્રિય સમાજના બેન છે એટલે નહીં, પણ કોઈ પણ સમાજના બેન દીકરીનું અપમાન આવી રીતના કોઈ પણ અધિકારી કોઈ પણ ખાતામાં ના કરે એના માટે અમે મેદાનમાં આવ્યા છીએ. અને તમારા માધ્યમથી કહેવા માગીએ, કોઈ પણ બેન દીકરી સમાજની, કોઈ પણ સમાજની અને ક્યાંય પણ કોઈ પણ ખાતામાં ક્યાંય પણ શોષણ કે અન્યાય થતો હોય તો અમારો સંપર્ક કરે, અમે સાત ટકા અડધી રાતે આપશું. આ આવેદનપત્ર રેલી નથી, આવેદનપત્ર આપવા જવાના છે. અહીંથી હાલીને આવેદનપત્ર આપીને લોકસભા લોકશાહીની ઢબ અત્યારે આવેદનપત્ર આપીએ છીએ. અગાઉમાં જો નહીં કરે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે એના વિશે.